આણંદ જિલ્લામાં હથિયારબંધી તથા સુરૂચિનો ભંગ થાય તેવા કૃત્યો કરવા ઉપર મનાઈ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આજ રોજ પાંચમી સપ્ટેમ્બર સાંજે ચાર કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં આગામી સમયમાં આવનાર ધાર્મિક ઉત્સવો, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ સમગ્ર જિલ્લામાં હથિયારબંધી તથા સુરૂચિનો ભંગ થાય તેવા કૃત્યો કરવાની મનાઈ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામા અનુસાર જિલ્લામાં કોઈપણ વિસ્તારમાં હથિયાર, તલવાર, ભાલા, ધોકા, લાકડી કે લાઠી અને સળગતી મશાલ અથવા બીજા હથિયારો જેનાથી શારીરિક ઈજા થઈ શકે તે માટે તેને સાથે રાખવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. આ ઉપરાંત સક્ષમ અધિકારીની પરવાનગી સિવાય કે બિન અધિકૃત રીતે ચાર કરતાં વધુ માણસોએ એકત્ર થવા પર અને ચાર કરતાં વધુ માણસોને કોઈ સભા ભરવા કે બોલાવવા તથા સરઘસ કાઢવા પર પ્રતિબંધ કરાયો છે. આ જાહેરનામું ઓગણીસ જીરો નવ બે હજાર ચોવીસ સુધી જિલ્લાના સમગ્ર વિસ્તારોમાં લાગુ રહેશે, જેમાં રસ્તાઓ, રસ્તાની ફૂટપાથ, ગલીઓ અને પેટા ગલીઓમાં આ જાહેરનામાના મકાનોનો સમાવેશ થાય છે. આ જાહેરનામું સરકારી નોકરીમાં અથવા કામગીરીમાં હોય કે ફરજ પર હોય તથા અશક્ત લોકોને લાગુ પડતું નથી. આ હુકમનો ભંગ અથવા તો ઉલ્લંઘન કરનાર કાયદાની જોગવાઈ હેઠળ શિક્ષાને પાત્ર રહેશે.